આકાશવાણી સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભા ચૂંટણીના છઠ્ઠા તબક્કામાં સાત રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશની કુલ અઠ્ઠાવન બેઠકો માટે મતદાનનો પ્રારંભ. ઓડિશાની બેતાલીસ વિધાનસભા બેઠકો માટે પણ થઈ રહ્યું છે મતદાન. લોકસભા ચૂંટણીના સાતમા તબક્કા માટે વિવિધ પક્ષોના સ્ટાર પ્રચારકો કરશે ચૂંટણી પ્રચાર. હવામાન વિભાગે ગુજરાત સહિત ઉત્તર ભારતના રાજ્યોમાં ગરમીનું મોજું યથાવત રહેવાની શક્યતા વ્યક્ત કરી. આઈપીએલની બીજી ક્વોલિફાયર મેચમાં સનરાઇઝર્સ હૈદરાબાદે રાજસ્થાન રોયલ્સને છત્રીસ રનોથી હરાવ્યું. આવતીકાલે સનરાઇઝર્સ હૈદરાબાદ અને કલકત્તા નાઇટ રાઇડર્સ વચ્ચે અંતિમ મુકાબલો. અને સિત્યોતેરમાં કાન્સ ફિલ્મ મહોત્સવમાં ભારતીય film Sunflowers Were the First Ones to નોની ટીમને લા સેનેક પુરસ્કાર મળ્યો. સમાચાર વિગતવાર. લોકસભાની આજે યોજાનારી છઠ્ઠા તબક્કાની ચૂંટણીમાં અઠ્ઠાવન બેઠકો માટે મતદાન શરૂ થઈ ચૂક્યું છે, જે સાંજે છ વાગ્યા સુધી ચાલશે. આજે ઉત્તરપ્રદેશની ચૌદ, હરિયાણાની દસ, બિહાર અને બંગાળની આઠ આઠ, દિલ્હીની સાત, ઓડિશાની છ, ઝારખંડની ચાર અને જમ્મુ કાશ્મીરની લોકસભાની એક બેઠક માટે મતદાન થઈ રહ્યું છે. સાથે સાથે ઓડિશાની બેતાલીસ વિધાનસભા બેઠકો માટે પણ મતદાન થઈ રહ્યું છે. આજની ચૂંટણીમાં ભાજપના ધર્મેન્દ્ર પ્રધાન, મેનકા ગાંધી, મનહરલાલ ખટ્ટર અને બાંસુરી સ્વરાજ તેમજ કોંગ્રેસના દીપેન્દરસિંહ હુડ્ડા, કુમારી શૈલજા, રાજ બબ્બર અને કનૈયા કુમાર, સમાજવાદી પક્ષના ધર્મેન્દ્ર યાદવ અને પીડીપીના મહેબૂબા મુફ્તી જેવા અગ્રણીઓનું રાજકીય ભાવિ ઈવીએમમાં કેદ થશે. અંદાજે અગિયાર પોઈન્ટ તેર કરોડ મતદારો આ મતદાનમાં મતદાન કરશે. જ્યારે સાત રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીરમાં મળીને કુલ એક પોઈન્ટ ચૌદ લાખ ચૂંટણી કેન્દ્રો પર મતદાન થઈ રહ્યું છે. કેન્દ્રીય ચૂંટણી પંચે છઠ્ઠા તબક્કાની ચૂંટણી સરળતાથી યોજી શકાય તે માટે મતદાન મથકોએ પીવાનું પાણી, રેમ્પ, વ્યાપક તૈયારીઓ તેમજ સલામતીની વ્યવસ્થા કરી છે. રાજધાની દિલ્હીમાં આજે લોકસભા ચૂંટણીના છઠ્ઠા તબક્કા માટે મતદાન થઈ રહ્યું છે. સાત સંસદીય બેઠકો માટે કુલ એકસો બાસઠ ઉમેદવારો મેદાનમાં છે. ભાજપના નેતા મનોજ તિવારી અને બાંસુરી સ્વરાજ, આમ આદમી પાર્ટીના સોમનાથ ભારતી, કુલદીપ કુમાર અને કોંગ્રેસના નેતા કનૈયા કુમાર તેમજ જેપી અગ્રવાલ સહિતના નેતાઓના ભાવિનો ફેંસલો થશે.
દિલ્હીમાં કુલ એક કરોડ બાવન લાખ લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે, જેમાંથી લગભગ બ્યાસી લાખ પુરુષો જ્યારે સિત્તેર લાખ મહિલા મતદારો છે. સાત સંસદીય વિસ્તારોના તેર હજાર છસો સાડત્રીસ મતદાન કેન્દ્રો પર મતદાન શરૂ થયું છે. એક લાખથી વધારે સુરક્ષાકર્મીઓ તૈનાત કરાયા છે. કેન્દ્રશાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીરમાં અનંતનાગ લોકસભા મત વિસ્તારમાં આજે થઈ રહેલા મતદાનને જોતા નિયંત્રણ રેખા નજીક ચાંપતો સુરક્ષા બંદોબસ્ત ગોઠવાયો છે. અહીંના પર્વતીય વિસ્તારોમાં મોટી સંખ્યામાં સુરક્ષા દળો તૈનાત છે. નિયંત્રણ રેખા નજીકના મતદાન કેન્દ્રો પર સુરક્ષા દળોને રેડ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. તકેદારીના ભાગરૂપે અનંતનાગ રાજૌરીમાં કલમ એકસો ચુમ્માલીસ લાગુ છે. લોકસભા ચૂંટણીના છઠ્ઠા તબક્કા દરમિયાન સોશિયલ મીડિયા પર અફવા ફેલાવનારા અસામાજિક તત્વોને લઈને હરિયાણા પોલીસ હાઈ એલર્ટ પર છે. હરિયાણા પોલીસના મહાનિદેશક શત્રુજીત કપૂરે કહ્યું કે ગુનેગારો સામે કડક પગલાં લેવાશે. તેમણે ઉમેર્યું કે હરિયાણા પોલીસની ટીમો વિવિધ સ્તરે સક્રિય છે અને સોશિયલ મીડિયાનું નિરીક્ષણ કરી રહી છે. તેમણે લોકોને અપીલ કરી કે જો આવો કોઈપણ વિવાદાસ્પદ વીડિયો દેખાય તો પોલીસ હેલ્પલાઇન નંબર એકસો બાર પર અથવા કંટ્રોલ રૂમ હેલ્પલાઇન નંબર શૂન્ય એકસો બોતેર પચીસ સિત્તેર શૂન્ય સિત્તેર પર ફોન કરીને જાણ કરી શકાશે. લોકસભા ચૂંટણીના સાતમા તબક્કા માટે પ્રચાર અભિયાન તેજ બન્યું છે. વિવિધ પાર્ટીના સ્ટાર પ્રચારકો મતદારોને રીઝવવાના પ્રયાસો કરી રહ્યા છે. આ તબક્કામાં સાત રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશની કુલ સત્તાવન બેઠકો માટે પહેલી જૂનના રોજ મતદાન થશે. આ બેઠક પર નવસો ચાર ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. દરમિયાન ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે બિહારની મુલાકાતે છે. તેઓ અહીંયા પટના, રોહતાસ અને બક્સરમાં ચૂંટણી સભા સંબોધશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે હિમાચલ પ્રદેશની મુલાકાતે છે. તેઓ હમીરપુર અને કાંગડામાં ચૂંટણી સભા સંબોધશે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને નેતા રાહુલ ગાંધી આજે હિમાચલમાં ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. સર્વોચ્ચ ન્યાયાલયે લોકસભા ચૂંટણી દરમિયાન ચૂંટણી પંચની વેબસાઇટ ઉપર કેન્દ્ર પ્રમાણે મતદાનની ટકાવારી અપલોડ કરવાની અરજી પર સુનાવણી કરવાનો ઇનકાર કરતા પંચને રાહત આપી છે. ન્યાયાલયે કહ્યું કે ચૂંટણીની પ્રક્રિયા દરમિયાન કોઈપણ હસ્તક્ષેપનું સમર્થન ન કરી શકાય. ન્યાયાલયે આ અરજી પરની સુનાવણીને ચૂંટણી સુધી મોકૂફ રાખી છે. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો.
રાષ્ટ્રીય તપાસ agency N I A Rameshwar cafe blast મામલે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. એજન્સીના જણાવ્યા અનુસાર કર્ણાટકના હુબલી શહેરનો રહેવાસી પાંત્રીસ વર્ષીય સોએબ અહમદ મિર્ઝા પાંચમો આરોપી છે, જેની આ કેસમાં ધરપકડ કરાઈ છે. આ આરોપીની ઓળખ લશ્કરે તૈયબાના એક કાવતરામાં સામેલ દોષિત તરીકે કરાઈ છે. એનઆઈએને તપાસમાં જાણવા મળ્યું છે કે મિર્ઝા પહેલા લશ્કરે તૈયબા સાથે જોડાયેલા બેંગલુરુના અન્ય એક કેસમાં દોષિત હતો. જેલથી છૂટ્યા બાદ તે નવી પ્રવૃત્તિમાં સામેલ થયો. માર્ચ મહિનામાં બેંગલુરુના રામેશ્વર કેફેમાં થયેલા વિસ્ફોટ મામલે તપાસ એજન્સીએ દેશભરમાં ઓગણત્રીસ સ્થળોએ વ્યાપક તપાસ હાથ ધરી હતી. હવામાન વિભાગે ગુજરાત સહિત પંજાબ, હરિયાણા, રાજસ્થાન અને પશ્ચિમી મધ્યપ્રદેશના કેટલાક વિસ્તારોમાં આગામી પાંચ દિવસોમાં ભયંકર ગરમી પડવાની શક્યતા વ્યક્ત કરી છે. ગુજરાતમાં અમદાવાદ અને ગાંધીનગરના આસપાસના વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. હવામાન વિભાગે કેટલાક રાજ્યોમાં તાપમાન ચુમ્માલીસથી અડતાલીસ ડિગ્રી સેલ્સિયસ વચ્ચે રહેવાની શક્યતા વ્યક્ત કરી છે. દરમિયાન બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું હવાનું દબાણ ચક્રવાતના સ્વરૂપમાં ફેરવાઈને આવતીકાલ સવાર સુધીમાં પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના દરિયા કિનારા વિસ્તારોમાં પ્રવેશે તેવી સંભાવના છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે સંભવિત ચક્રવાત દરિયા કિનારો ઓળંગે ત્યારે પવનની ગતિ એકસો દસથી એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાક રહેવાની સંભાવના છે. ચક્રવાતની તીવ્ર અસર સત્યાવીસમી મે સુધી રહી શકે છે. હવામાન વિભાગે વધુમાં જણાવ્યું કે હવાના તીવ્ર દબાણના પગલે બંગાળના કોલકાતા, હાવરા, નાદિયા, ઉત્તર ચોવીસ પરગણા અને પૂર્વ મેદનીપુર જિલ્લાઓના ઘણા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. આજે યોજાનારી લોકસભાની છઠ્ઠા તબક્કાની ચૂંટણીમાં બંગાળની આઠ બેઠકો માટે મતદાન થવાનું છે, ત્યારે ચૂંટણી પંચે સંબંધિત જિલ્લા વહીવટીતંત્રને ચક્રવાતની સંભવિત અસરને ધ્યાનમાં લઈને સાવચેતીના પગલાં લેવાની સૂચના આપી છે. આઈપીએલની બીજી ક્વોલિફાયર મેચમાં સનરાઇઝર્સ હૈદરાબાદે રાજસ્થાન રોયલ્સને છત્રીસ રનથી હરાવીને ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. એકસો છોતેર રનના લક્ષ્યાંકનો પીછો કરતા રાજસ્થાન રોયલ્સની ટીમ વીસ ઓવરમાં સાત વિકેટ ગુમાવીને એકસો ઓગણચાલીસ રન બનાવી શકી હતી. પ્રથમ બોલિંગ કરતા સનરાઇઝર્સ હૈદરાબાદે વીસ ઓવરમાં નવ વિકેટ પર એકસો પંચોતેર રન બનાવ્યા હતા. આવતીકાલે ચેન્નાઈમાં સનરાઇઝર્સ હૈદરાબાદ અને કલકત્તા નાઇટ રાઇડર્સ વચ્ચે અંતિમ મુકાબલો થશે. ભારતીય ફિલ્મ અને ટેલિવિઝન સંસ્થાન એફટીઆઈઆઈના વિદ્યાર્થી ચિદાનંદ એસ નાઇક અને તેમની ટીમને ટૂંકી film Sunflowers Were the First Ones to Know માટે લા સિનેફ પુરસ્કાર મળ્યો છે. ગઈકાલે કાન્સમાં વિજેતાની સત્તાવાર જાહેરાત કરાઈ હતી. આ ફિલ્મનું નિર્દેશન ચિદાનંદ એસ નાઇકે, જ્યારે કે ફિલ્માંકન સુરજ ઠાકુરે કર્યું છે.
ફિલ્મનું સંપાદન મનોજ વીએ કર્યું છે અને ધ્વનિ અભિષેક કદમે આપ્યો છે. માહિતી અને પ્રસારણ મંત્રાલયે એક નિવેદનમાં કહ્યું કે ભારતીય સિનેમા માટે આ એક ઐતિહાસિક ક્ષણ છે. ભારતીય ફિલ્મોને આંતરરાષ્ટ્રીય મંચ પર સરાહના મળી રહી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભા ચૂંટણીના છઠ્ઠા તબક્કામાં સાત રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશની કુલ અઠ્ઠાવન બેઠકો માટે મતદાનનો પ્રારંભ. ઓડિશાની બેતાલીસ વિધાનસભા બેઠકો માટે પણ થઈ રહ્યું છે મતદાન. લોકસભા ચૂંટણીના સાતમા તબક્કા માટે વિવિધ પક્ષોના સ્ટાર પ્રચારકો કરશે ચૂંટણી પ્રચાર. અને હવામાન વિભાગે ગુજરાત સહિત ઉત્તર ભારતના રાજ્યોમાં ગરમીનું મોજું યથાવત રહેવાની શક્યતા વ્યક્ત કરી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.